કઈ થયું છે?
કઈ નહીં.
તને કઈ ખોટું નહીં લાગ્યું ને મારાથી?
ના ના, કેમ?
મારાથી કઈ ભૂલ થઈ ગઈ હોય તો કે.
તમે પોતે યાદ કરો ને.
અરે યાદ નહીં આવતું, તું કે ને ભાઈ.
જવા દો ને, કઈ નહીં થયું. કંજૂસ.
મેં શું કંજુસાઈ કરી? તું મને કંજૂસ કહું છું?
સવારે હું ઊભું પોતું લેવા ઊભી હતી તો તમે મને લેવા દીધું?
પણ એકસો ને વીસ રૂપિયા કહેતો તો, એટલું મોંઘું લેવાતું હશે? એના કરતા બે જ પોતું કરીએ.
ના કરાય. તમે પોતું ના લઈ આલો તો તમારે શું કરવાના? કંજૂસ છો તમે.
મેં એને કીધું તું મને પોતું આપી દે, એને મને આપવાની ના પાડી.
તમે એકસો વીસ રૂપિયાના પોતાના પાંત્રીસ રૂપિયા કહો તો કોઈ પણ ના આપે. અને એ તો સારો હતો, અને મારા જેવી હોત ને તો માથામાં પોતું મારે.
એને કીધું તમારે કેટલામાં લેવું છે તમે કહો. મેં મારો ભાવ કીધો, એને ના પોસાયું તો એને ના આપ્યું.
આ પહેલી વારનું નહીં, કાયમનું તમારા આ હોય છે. કઈ પણ વસ્તુ લઈ આવવાની હોય એટલે ભાવ કરાવવા બેસી જશો.
અલ્યા પણ મારે તો લઈ આપવાનું જ હતું ને, પણ એ જે કે એ ભાવે થોડી લઈ લેવાનું.
તમે તો ના લેવાનો ભાવ કહો તો કોઈ બાપોય ના આપે.
અને ભાવ કરાઈએ ને એને કંજુસાઈ ના કહેવાય, કરકસર કહેવાય.
હવે તમારે તમારી કરકસર સાંભળવી હોય ને તો હું સંભળાવું.
ના ના, આજે તારા દિલમાં જે ઈચ્છા થાય ને એ બધું સંભળાઈ દે મને.
મારે મારા દિલનું નહીં કહેવાનું, જે છે ને એ કહેવાનું છે.
અરે કહી દે ને પણ.
હું શાકભાજી લઈને આવું તોય તમે મારા જોડે ઝઘડો કરો છો. મોકું લાવી, પેલું લાવવાનું હતું, આ નતું લાવવાનું.
પછી
પછી તમે કપડાં બે દિવસે ધોવા નાખો છો. કપડાં વધારે ચાલે અને સાબુ પાવડર ઓછો વપરાય.
બોલ બોલ પછી.
પછી શું તંબુરો? મહિનામાં ચાર વાર તો બાઇકમાં પેટ્રોલ પતી જાય છે, પછી ધક્કા મરાવડાવો છો.
હવે કઈ બાકી રહી જતું હોય તો એ કહી દે.
અરે ચાર દિવસ બહાર ફરવા જઈએ ને એમાં તમે ઘડિયાળના સેલ કાઢી નાખો છો. શું કરવાનું તમારું?
બસ હવે મારે નહીં સાંભળવું.
મારે તમને કશું કહેવું એ નહીં. તમને તો કંજૂસીનો એવોર્ડ મળે ને તોય તમે ના જાઓ, એમ કહો કે મારા ચપ્પલ ઘસાઈ જાય છે.
આ બૈરાઓને કરકસર અને કંજુસાઈ કોને કહેવાય એ જ નહીં ખબર પડતી.
તમારા દુઃખમાં બીજું કોઈ નહીં, હું જ તમારો સાથ આપું છું. ખબર નહીં એ વાત તમે ક્યારે સમજશો.
હવે આને કોણ સમજાવે કે એના આયા પછી જ તો બધું દુઃખ ચાલુ થયું છે.
तू है तो मुझे फिर और क्या चाहिए, तू है तो मुझे फिर और क्या चाहिए।
પૈસા જોશે પૈસા. મારે ફરવા જવાના, મારે હોટલમાં જમવા જવાના, બહાર થિયેટરમાં પિક્ચર જોવા જવાના. એના માટે તમારે કમાવું પડશે, નહીતર કરવા પડશે ઘરના કચરા પોતા.
હા, તો એનો રસ્તો હે ને મારી પાસે, રમી પેશન.
એ શું હે રમી પેશન?
રમી પેશન એક ઓનલાઈન ગેમ છે, જેમાં રમી રમીને તમે રોજના છ થી સાત હજાર રૂપિયા જીતી શકો છો.
ના હોય તો તમારે આજે જ ડાઉનલોડ કરવી પડશે.
હાલો, ચા પી લો.
કાલથી મારે ગરમ ચા જોવે.
હારું, લો ગરમ ચા પી લો.
પૂરા એક મહિનાની અંધાધૂન ચેટિંગ પછી પાડોશણે મને કીધું કે મને તો કામમાં નવરાશ જ નહીં હોતી, મારું એકાઉન્ટ તો તમારા ભાઈ ચલાવે છે.
હે લા.
હા, બોલ.
આ આઈડી કે નો મતલબ શું થાય?
I don't know.
એટલે?
મને નહીં ખબર.
જાણે પૂછે તાણે તમારા જવાબ આવા જાય, મને નહીં ખબર. શું ભણાયા તમને તમારા બાપાએ?
बात कुछ समझ न आए, कमी क्या हमें।